સુરત મહાનગરપાલિકા દ્વારા હોસ્પિટલ ઈન્ટીગ્રેટેડ મેનેજમેન્ટ સિસ્ટમ હેઠળ સુવિધા ઊભી કરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ અને ગરીબ અને મધ્યમ વર્ગીય દર્દીઓની સુવિધાને ધ્યાનમાં રાખીને પેપરલેસ સિસ્ટમ ઊભી કરવાની દિશામાં આગળ વધી રહ્યું છે. રૂપિયાના ખર્ચે ટોકન ડિસ્પેન્સર મશીન સહિતની સુવિધા ઊભી કરવામાં આવી રહી છે. પેપરલેસ સિસ્ટમ શરૂ કર્યા બાદ દર્દીઓને આ તમામ પળોજણમાંથી હવે રાહત મળશે. સુરતમાં મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં અલગ અલગ વિભાગોમાં પ્રતિદિન હજારોની સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે દર્દીઓ અને તેમના પરિવારજનો મોટા ભાગનો સમય કેસ પેપરથી માંડીને તબીબને બતાવવામાં વેડફાઈ જતો હોય છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા દ્વારા હવે સ્મીમેર હોસ્પિટલને પણ પેપરલેસ બનાવવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. આ અંગે હોસ્પિટલ કમિટી ચેરમેન અને ભાજપના કોર્પોરેટર મનીષા આહિરે જણાવ્યું હતું કે પેપરલેસ સિસ્ટમ હેઠળ પ્રથમ તબક્કામાં ઓપીડી, લેબોરેટરી, ફાર્મસી, રેડિયોલોજી વિભાગને આવરી લેવામાં આવી છે અને જાન્યુઆરીના અંત સુધીમાં સિસ્ટમ કાર્યરત થશે. બીજા તબક્કામાં તમામ ઇન્ડોર વિભાગને સાંકળી લેવામાં આવશે. પેપરલેસ સિસ્ટમ સાથે કઈ રીતે કામ કરવાનું રહેશે તે અંગે ડોક્ટર્સ, નર્સ અને સ્ટાફ તેમજ ક્લાર્ક વિભાગને હાલમાં ટ્રેનિંગ આપવામાં આવી રહ્યું છે. સ્મીમેર હોસ્પિટલ પેપરલેસ થયા બાદ આખા ગુજરાતની પ્રથમ હોસ્પિટલ રહેશે. પેપરલેસ અને લાઇન મેનેજમેન્ટ થયા બાદ સૌથી વધારે ફાયદો દર્દીઓને થશે. હોસ્પિટલમાં નવી સુવિધાને લઈને વિરોધ પક્ષે સુવિધાને વધારી, પરંતુ બિન અભ્યાસી લોકો હોસ્પિટલમાં આવશે, તેઓને તકલીફ ના પડે તે માટે પણ ટોકન સિસ્ટમ સમજાવવામાં એક ટીમ લોકોની મદદ માટે ઊભી રાખવાની માંગ કરાઈ છે.
મનીષા, આજે સિસ્ટમ બેસાડવામાં આવી છે, કઈ રીતનું છે અને દર્દીઓને કઈ રીતના ફાયદો થશે?
સૌથી પહેલાં તો મને કહેતા ગર્વ થાય છે કે જ્યારથી મને જવાબદારી મળી છે હોસ્પિટલ કમિટીના ચેરમેન તરીકે, ધ્યાને જે જે મુદ્દાઓ આવ્યા છે એના ઉપર અમારા મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન અને માર્ગદર્શન હેઠળ સ્મીમેરમાં બેસ્ટ જે કામ કઈ રીતે થઈ શકે. ખાસ કરીને અહીં જ્યારે હું પ્રથમવાર આવી ત્યારે મને જોવા મળ્યું કે બહુ ટ્રાફિક રહી છે, લાઈનો વધારે રહી છે. તો આ ટ્રાફિકનું ભારણ કઈ રીતે ઘટાડી શકાય, દર્દીઓને કઈ રીતે રાહત આપી શકાય, આ માટે મેયર શ્રી અને સ્ટેન્ડિંગ ચેરમેન અને અમારા પ્રદેશ અધ્યક્ષના માર્ગદર્શન હેઠળ એવી સિસ્ટમ ઊભી કરી કે જેના લીધે લાઈનો પણ ઘટે, દર્દીઓનો ઝડપથી નંબર આવતા એના જે દર્દ હોય એમાં રાહત પણ થાય. આ માટે સ્મીમેર હોસ્પિટલ કે જે 2001થી ઊભું થયેલું અને આજે 3000 ઓપીડી ડેઇલીની સ્મીમેર હોસ્પિટલમાં છે. અને મને કહેતા એ પણ ગર્વ થાય છે કે ગુજરાતભરમાં સુરત મહાનગરપાલિકા એવું છે કે જેના સંચાલિત આ છેવાડાના દર્દીઓને આરોગ્યલક્ષી સેવા મળે એ માટે આ હોસ્પિટલ ઊભું કરાયું છે. ત્યારે આ હોસ્પિટલની અંદર ટૂંક સમયમાં હોસ્પિટલ ઇન્ફોર્મેશન મેનેજમેન્ટ સિસ્ટમ શરૂ થવા જઈ રહી છે, એટલે કે HMIS system. આ સિસ્ટમથી બધું જ કોમ્પ્યુટરાઇઝ થઈ જશે અને જે લાંબી લાઈનો હોય કેસ બારી પર, દવા બારી પર, ઓપીડીમાં, સર્જિકલ વિભાગ હોય, ઓથો વિભાગ હોય કે ENT વિભાગ હોય, આ દરેક જગ્યાએ જે લાઈનો હતી, જે વેઇટિંગમાં જે રાહ જોવી પડતી હતી, એનો હવે ટૂંક સમયમાં અંત આવશે. સૌથી વધારે સરળ કામ તો એ થવાનું છે કે પેપરલેસ આ સિસ્ટમ છે. અહીં ઘણો સમય પેપરમાં જ નીકળી જતો હતો, થપ્પાને થપ્પા દર્દીઓ પાસે પેપર રહેતા હતા અને એના લીધે અડધો સમય હોસ્પિટલમાં નીકળતો. એટલે આ સિસ્ટમ ટૂંક સમયમાં ઊભી થતાં જાન્યુઆરીના એન્ડિંગ સુધીમાં આ સિસ્ટમ ઊભી થવાની છે. આખી કોમ્પ્યુટરાઇઝ છે, પેપરલેસ છે, જેના લીધે લાઈનો ઘટશે, પેપરલેસ થશે એટલે લોકોનો સમય પણ બચશે અને વહીવટ અને જે અહીં અમારી આરોગ્યની જે ડૉક્ટરની ટીમ છે એ ખૂબ સારું કામ કરી રહી છે અને અંતે આ સમગ્ર ફાયદો છેવાડાના માનવી, આપણા દર્દી નારાયણને થવાનો છે, એનો વિશેષ અમને આનંદ છે.
મારું નામ રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ સમિતિ સભ્ય. અહીં આજે સ્મીમેર હોસ્પિટલમાં જે ટોકન સિસ્ટમ શરૂ કરવામાં આવી છે, ખૂબ સારી વાત છે. આપણે એક નવી શરૂઆત કરીએ છીએ, એ ખૂબ સારી વાત કહેવાય. પરંતુ હોસ્પિટલની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના લોકો મોટાભાગે સારવાર લેવા માટે આવતા હોય છે. એમાં ઘણા લોકો, મોટાભાગના લોકો એવા છે કે જે બિન અભ્યાસી છે, એમણે અભ્યાસ કરેલો જ નથી હોતો, તો એ લોકોને કેટલી અટવામણ થશે આ એક જોવાનું રહ્યું. આ ખૂબ સારી વાત છે, પણ એમની સાથે સાથે જે પણ ટોકન સિસ્ટમ શરૂ કરી છે એ ટોકન સિસ્ટમની સાથે એક ગાઈડલાઇન માટે પણ સુવિધા ઊભી કરવામાં આવે, જેથી કરીને જે લોકો ટોકન લે છે એમને ખબર પડે કે આ મેં ટોકન લીધું છે તો આના પછી હવે મારે ક્યાં જવાનું, કઈ ઓપીડીમાં જવાનું અને જેમના માટે એમને બતાવવાનું છે એ ઓપીડી ક્યાં આવેલી છે એ બધી જ એમને ખબર હોતી નથી. કેમ કે બિન અભ્યાસી લોકો અહીંયા સારવાર લેવા માટે જે આવે છે એમને આ બધી માહિતી હોતી નથી. તો એમના માટે એમને ગાઈડ કરવા માટેની એક ટીમ પણ અહીંયા ઊભી કરવામાં આવે એવી મારી રજૂઆત છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.